એની અંદર. હેલો મિત્રો, કેમ છો? ગુજરાતી ફૂડ એન્ડ લાઈફ ચેનલમાં તમારું સ્વાગત છે. જો ભાઈ, કચ્છમાં તો ગજબની ઠંડી ચાલુ થઈ ગઈ છે. અમે જાન્યુઆરી મહિનામાં કચ્છમાં ઠંડી વધારે પડે, ઓલ ઓવર ગુજરાતમાં જાન્યુઆરીમાં ઠંડી વધુ પડતી હોય છે. તો આજ કંઈક ગરમા ગરમ ખાવાની ઈચ્છા થઈ. આજ સવાર સવારમાં શિરામણ એટલે કે નાસ્તામાં એવું થયું કે કંઈક ગરમા ગરમ અને હેલ્ધી વસ્તુ ખાઈએ. પછી અમે એવું પ્રોગ્રામ બનાવ્યો કે આજે અમારે પુલ્લા, એટલે અમે જેને પુલ્લા નામે ઓળખીએ છીએ, આમ pudla, એ વેજીટેબલ pudla ખાવાની ઈચ્છા છે. તો જો ભાઈ, પાછા વાડી અમે બે માણસ આવી ગયા છે. સવાર સવારમાં ઠંડી લાગે છે, પણ એની તો મજા હોય ને. શિયાળામાં ઠંડી નહીં લાગે તો ક્યારે લાગશે? તો જો ઠંડીમાં પણ અમે તાજું શાકભાજી લેવા આવ્યા છીએ. અહીં જુઓ, આના આગળના વિડીયામાં પણ બતાવ્યું હતું, પાલક, ધાણા ને બધું છે, લઈ જશું, એમાંથી બનાવશું પુલ્લા અને આજે એની મોજ કરશું. જો વેજીટેબલ પુલ્લા, મતલબ મહિકાના જે ફેમસ પુલ્લા છે, ગ્રીન પુલ્લા, એ બનાવવાના છે. એમાં પાલક, મેથી, ધાણા એ બધું અમે વાપરવાના છીએ. અને ખેતરમાં એકદમ ફ્રેશ છે, ખેતર નથી હો ભાઈ, વાડી છે, વાડીમાં એકદમ ફ્રેશ છે, ત્યાંથી લઈ લેશું, આજ એની મજા લેશું. જુઓ ભાઈ, મેથી વીણી લેશું. હવે લગભગ તો મેથી પૂરી થવા આવી છે, પણ ફરી નવી થશે. અહીં જુઓ, મેથી વીણાવાની શરૂઆત થઈ ગઈ છે. જો ભાઈ, જેટલું જોઈએ ને એટલું ફ્રેશ જ લઈ જવાનું, ઘેર લઈ ફ્રીજમાં નહીં ભરી રાખવાનું. લાવો ભાઈ, થેલીમાં ભરો. હમ બસ એટલી જ મેથી લેવી છે.
થોડીક લઉં.
હા તો ફટાફટ કરો, ચલો ફટાફટ ઘેર જઈશું તો જ મેર આવશે, કેમ કે હજુ પુલ્લા બનાવશું, પછી પાછી મારે જોબ ઉપર જવાનું છે. સવાર સવારમાં બહુ બિઝી બિઝી થઈ જવાય છે, એટલો બધો ટાઈમ નથી મળતો. અને ઠંડી હોય ને એના લીધે પછી ઘરની બહાર લેટ નીકળીએ છીએ અને લેટ ઉઠાય છે. અહીં જુઓ પાલક હું બતાવું, એ પણ મસ્ત તૈયાર થઈ ગઈ છે. જો અહીં પાલક પણ, અહીં પણ જમ્બો સાઈઝ પાંદડા છે, પાલક જેવા પાંદડા છે, પણ અંદર પિંક, ડાર્ક પિંક કલર દેખાય છે. બીટ છે, પણ હજુ બીટ થયા નથી, બીટને થતા થોડી વાર લાગે. હજુ બીટ તો બહુ લાસ્ટમાં થશે. અહીં જુઓ પાલક, તમે બધાએ અળવીના પાનના પાતરા ખાધા હશે, કોઈ દિવસ પાલકમાંથી બનાવેલા પાતરા ખાધા છે? જો તમારે એ રેસીપી જોઈતી હોય તો કોમેન્ટ કરજો. આના પછી અમે પાલકના પાંદડામાંથી પાતળા બનાવવાના છીએ, એ પણ વાળવાની ઝંઝટ વિના ફટાફટ બની જશે. તો એ માટે કોમેન્ટ કરજો, અમે તમારી સાથે એ રેસીપી શેર કરશું. અને આમે તમને જો અમારો વીડિયો કોન્સેપ્ટ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાલક વીણાઈ ગઈ છે. અમે છે ને ઘરેથી કપડાની થેલી કે એવું લઈને જ બજારમાં પણ કોઈ વસ્તુ ખરીદવા જઈએ ને તો ઘરેથી લઈને જ જઈએ છીએ. નો પ્લાસ્ટિક, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો એ કોન્સેપ્ટ અમે અપનાવ્યો છે. હવે શું લેવું છે? ધાણા? આ બાજુ ફ્રેશ છે, લઈ લે. જુઓ હવે થોડો થોડો તડકાની શરૂઆત થઈ ગઈ છે. અહીં જુઓ ભાઈ, ધાણા કેટલા ફ્રેશ છે. જો એકદમ ફ્રેશ ધાણા. ધાણા, પાલક, મેથી લેવાઈ ગઈ છે. હવે થોડું લેવું છે લીલું લસણ. અમે પૂછ્યું ભાઈ મૂળો લેવો છે તો કઈ જવાબ આપતા નથી. હવે જોઈએ, હવે મૂળો ખાવાની ઈચ્છા હશે તો હા પાડશે. બાકી અમારા હોમ મિનિસ્ટર આગળ આગળ છે અને અમે પાછળ પાછળ છીએ.
સારું લઈ લ્યો.
લેવો જ મૂળો? વાહ, ઓકે. એ બાર પકડી રાખજે, નહીં તો બધું શાકભાજી પાછું ધોવું પડશે, માટીવાળું થાય. લાય હું પકડું, ચલો લાવ લે. અહીં વાવ્યું છે લસણ, સ્પેશિયલ તુવેર ટોઠા ખાવા માટે વાવ્યું છે, પણ હજુ રાજુભાઈને મેળ નથી આવ્યો. આજ કંઈ કહેતા હતા બનાવીએ, હવે જોઈએ એમને તુવેર ટોઠાનો કેવો મેળ આવે છે. બાકી દર વખતે થોડું આવે છે, આ વખતે તુવેર ટોઠા ખાવા હતા તો વધુ આવ્યું છે કે ઘરનું જ લસણ હોય તો મજા આવે. પણ હજુ એમનો કંઈ પ્રોગ્રામ બન્યો નથી.
ધોળા નહીં થઈ ગયા.
શિયાળામાં ખવાય એટલું લીલું લસણ ખાવાનું, એનાથી બ્લડમાં રહેલું કોલેસ્ટેરોલ ઓછું થાય. અત્યારે તો ભાઈ હાર્ટની સમસ્યા વધી ગઈ છે, તો ભાઈ અમુક વસ્તુ એવી જ ખાવાની કે જેનાથી આપણને ફાયદો થાય. જુઓ ભાઈ, મારું લસણ બસણ લેવાઈ ગયું છે. હવે જશું ઘરે અને ઘરે જઈને બનાવશું મૈકાના ફેમસ પુડલા. મારા મમ્મી છે ને પહેલેથી પુડલા મસ્ત બનાવે અને અહીં છે, પછી થોડા દિવસ પછી સુરત જવાના છે, તો અહીં છે એટલા દાડા આપણે ખાઈ લઈએ ને. જો ભાઈ કોબીજો આવેલી છે, જો અહીંયા જ લસણને મૂળા ધોઈ લેશું એટલે બધા શાકભાજી ભેગું મૂકીએ તો માટીવાળા ન થાય. જો ભાઈ, પહેલાં તો આપણે લસણ સારું ઝીણું કાપી લેશું. સવાર સવારમાં એક તો ઉતાવળ હોય છે. જો ભાઈ, ઝીણું થાય એટલું લીલું લસણ કાપી લેવાનું. પુલ્લામાં ઝીણા લસણનો જેટલો ઉપયોગ કરીશું, ઝીણું કાપેલું અને પાછું તાજું લીલું લસણ હોય એટલે આ પુલ્લાનો સ્વાદ વધી જાય. સૌપ્રથમ તો આપણે અઢીસો ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લેશું. અહીં જુઓ, આપણે જે શાકભાજી ઉમેરવાના છે ને એ બધાને એક બાઇન્ડિંગ આવી જાય, બધા એકબીજા સાથે જોડાઈ જાય એટલો તો ચણાનો લોટ તમારે લેવાનો જ છે, અતિશય નહીં લેવાનો, પણ એટલો શાકભાજી એકબીજા સાથે ચોંટે એટલો તો ચણાનો લોટ લેવાનો છે. હવે આપણા ચોપિંગ કરેલા બધા શાકભાજી છે એની એની અંદર આપણે ઉમેરી લઈશું. સૌપ્રથમ આપણે ઉમેરીશું એમાં ઝીણી કાપેલી મેથી. એકલા મેથીના બનાવીએ ને થોડા કડવા લાગે, પણ આ બધા જુઓ એની અંદર આપણે ધાણા ઉમેરીશું અને પાલક પણ ઉમેરીશું. એ સાથે લીલું ફ્રેશ ઝીણું કાપેલું લસણ પણ આપણે ઉમેરવાના છીએ. એટલે આ બધું ભેગું થાય ને એટલે એક મસ્ત સ્મેલે આવશે અને એક ટેસ્ટ પણ સારો આવશે. અહીં જુઓ, લીલું લસણ પણ અમે ઉમેરી લીધું છે. એકલા મેથી કરતાં તમે મિક્સ શાકભાજીના બનાવશો ને ખરેખર મસ્ત ટેસ્ટ આવશે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને એને એક ખીરા જેવું આપણે તૈયાર કરવાનું છે. એકસાથે વધુ પાણી નહીં ઉમેરવાનું, કેમ કે શાકભાજીનું પોતાનું પણ પાણી હોય છે એ છોડશે, એટલે થોડું થોડું પાણી અંદર ઉમેર ઉમેરતા જવાનું છે અને એક પતલા ખીરા જેવું આપણે તૈયાર કરી લેશું. પોણાથી એક ગ્લાસ જેટલા પાણીનો ઉપયોગ થશે. જો થોડી વાર પછી હું તમને બતાવું કે તમારે કેટલું પતલું રાખવાનું છે. આપણે જ્યારે તવીમાં ખીરું નાખીએ ને તો એકદમ સ્પ્રેડ થઈ જવું જોઈએ, એમ એનો આકાર અપાઈ જાય એવો હોવો જોઈએ. અહીં જુઓ, એકથી દોઢ ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. અહીં અમે જે પણ મરચાં વાપરીએ છીએ એ લવિંગિયા મરચાં હોય છે અને બે ચપટી જેટલી હળદર, હળદર આપણે વધુ નહીં ઉમેરીએ, ઉમેરીને સારી રીતે આપણે મિક્સ કરી લેશું અને અડધીથી પોણી ચમચી જેટલું આપણે એની અંદર ધાણા જીરું ઉમેરી લેશું. ધાણા જીરું પણ બસ આટલું જ, વધારે નહીં, બાકી એની સ્મેલ આવશે. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એની અંદર આપણે ઉમેરી લેશું. હવે પુડલાની અંદર આપણે ઉમેરવાના છીએ સ્વાદ અનુસાર મીઠું.
મીઠું ઉમેર્યા પછી સારી રીતે ખીરું તમારે મિક્સ કરી લેવાનું. ચૂલો સળગાવીને તૈયાર રાખ્યો છે. હવે એના પર લોખંડની તવી મૂકીને એની પર અમે આ પુડલા ઉતારવાના છીએ. અહીં અમારું ખીરું તૈયાર થઈ રહ્યું છે. સાસુ વહુની જોડીએ બધી તૈયારી કરી લીધી છે. જુઓ, ખીરું થોડું જાડું લાગે છે, તેની અંદર થોડું પાણી ઉમેરીને પાછું એને સારી રીતે મિક્સ કરી લેશું. જુઓ, આ રીતનું તમારું ખીરું તૈયાર થવું જોઈએ. ઉપરથી ધાર કરીએ તો બસ આ રીતે નીચે પડતું હોય એવી રીતે. હવે અમે તવીને ગરમ થવા મૂકી છે, એની અંદર પહેલાં તો થોડું તેલ ઉમેરી લેશું. તાપ મીડિયમ ટુ લો જ રાખવાનો છે, બહુ તાપ રાખવાનું નથી, નહીં તો તમારા પુડલા તાવડી સાથે ચોંટી જશે. અહીં જુઓ, તેલને સારી રીતે તવીમાં ફેલાવી લેશું. પછી એની અંદર આપણે આપણું તૈયાર ખીરું છે તવીમાં એડ કરીને સારી રીતે સ્પ્રેડ કરી લેશું. અહીં જુઓ કેવો અવાજ આવશે એ હું તમને સંભળાવું.
થોડી મોડી થોડું તેલ પાડી દે મેગી પેલો ફૂલો.
હવે આપણા પુડલાનો શેપ પડી ગયો છે, તેની આજુબાજુ થોડું થોડું આપણે તેલ એડ કરી લેશું, એટલે તેથી આપણો પુડલો છે ત્યાંથી ઉખડવાની શરૂઆત થઈ જાય, નહીં તો તાવડી સાથે ચોંટી જશે. નીચેનું કવર કમ્પ્લીટ બંધાય એટલે આ રીતે તાવેથાની મદદથી એને ફેરવી લેવાનો છે. જુઓ, થઈ ગયો મારો પુડલો એક બાજુથી શેકાઈને કમ્પ્લીટ તૈયાર. જુઓ ભાઈ, અહીં સાસુ વહુની જોડી સવાર સવારમાં મોર્નિંગનો બ્રેકફાસ્ટ બનાવવા માટે બેસી ગઈ છે. પુડલાને પલટાવ્યા પછી બીજી બાજુ પણ થોડું થોડું તેલ આપણે એડ કરી લેશું. આ મારા નાની માને બહુ ભાવતા, મારી મમ્મીને બહુ ભાવે છે અને પાછળ અમે ખાઈએ છીએ. ખરેખર ખૂબ જ મજા આવે. આઉટ ઓફ સિઝનમાં એકલી ડુંગળી નાખીને પુડલા થાય એ પણ મજા આવે. કોઈ વાર એ પણ વીડિયો તમારી સાથે શેર કરીશું. આજ તો અમે બનાવ્યા ભાઈ ચણાના લોટના પુલ્લા, આમ હિન્દીમાં કહીએ તો ચિલ્લા. એ અમારી ટ્રેડિશનલ વસ્તુ છે, મારા નાનીમાં બનાવતા, પછી મારા મમ્મી શીખી છે અને આ જૂની પેઢી નવી પેઢીને શીખવી રહી છે અને અમે અમારી આ રેસીપી ટકાવી રાખશું. પણ ટેસ્ટમાં ગજબ હોય છે, ખાવાની ખૂબ જ મજા આવે. ઘરે આવું કંઈ નવું ટ્રાય કરો, બાળકોને ખવડાવો, મોજથી ખાશે. અમારે ઉત્તર ગુજરાતમાં તો લગભગ બધા લોકો બનાવતા જ હોય છે. જો અમારો પુલ્લો બનીને રેડી છે. હવે આપણે એને ટેસ્ટ કરશું. બીજા પુલ્લાની શરૂઆત થઈ ગઈ છે. થોડુંક તો તવીમાં પહેલાં તેલ રેડી દેશું, એટલે કે આપણો પુલ્લો છે એ તવીમાં ચોંટે નહીં. પછી આ રીતે એની અંદર ખીરું ઉમેરી લેશું, પછી એને સ્પ્રેડ કરી લેશું. તાપ એકદમ વધુ પણ ન હોવો જોઈએ ને એકદમ ઓછો પણ ન હોવો જોઈએ, નહીં તો પુલ્લો તમારો નીચે તળિયે ચોંટી જશે.
બસ આ રીતે તમારે ફેલાવી લેવાનો છે. જો તાપ નીચે મીડિયમ ટુ લો જ છે.
થોડું થોડું તેલ વેરવાનું કે જેમ વેરવું એટલે બોલતી.
હા, જો પછી આ રીતે એની આજુબાજુ થોડુંક થોડુંક તમારે તેલ રેડી લેવાનું છે. હમ મોટલાવો.
થોડું થવા દો. એ.
હમ ઉત્તરાયણ નજીક છે તો બાળકો પતંગ ચગાવવાની મજા લઈ રહ્યા છે. જો આરવ સવાર સવારમાં પતંગ ચગાવી રહ્યો છે. જો ભાઈ, સવાર સવારમાં પુડલા ખાવા માટે આપણે બેસી ગયા છીએ. ચટણી છે તો થોડી ગ્રીન ચટણી લેશું અને આ છે ખજૂર આંબલીની ચટણી, આની સાથે એ પણ મજા આવશે. બે મિક્સ કરીને આપણે ખાશું. જો હું તમને ટેસ્ટ કરીને કહું કેવા બન્યા છે, ઘરે જઈ ભાઈ એકવાર ટ્રાય કરજો, ખરેખર મજા આવશે. જો એકદમ સોફ્ટ છે, આમાં સોડા કે એવું કંઈ નાખવાની જરૂર નહીં પડે તો પણ એકદમ સોફ્ટ જ બનશે, કેમ કે શાકભાજી વધારે હોય એટલે આપણો પુલ્લો સોફ્ટ થાય. જો હવે હું આ મિક્સ કરીને આપણે ટેસ્ટ કરશું કેવો બન્યો. જો ભાઈ, પુલડા ગ્રીન ચટણી અને ખજૂર આંબલીની ચટણી સાથે ખરેખર ખાવાની ખૂબ જ મજા આવે છે. ઘરે એકવાર ટ્રાય કરજો અને જો તમને અમારી આ વાનગી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘેર જો તમે ટ્રાય કરો ને કેવા બન્યા છે એ કોમેન્ટ કરીને જણાવજો. આ એક ભાઈ ટ્રેડિશનલ વાનગી છે, ઘરે ટ્રાય કરજો, ગજબ મજા આવશે અને ટેસ્ટ પણ સુપર હોય છે. અને બીજું, આની અંદર ખારાનો કે એવું કંઈ ઉપયોગ નથી થતો, એટલે આમે હેલ્ધી છે. અને આટલા બધા આપણે શાકભાજી અંદર વાપરતા હોય એટલે પૌષ્ટિક તો બનવાના જ છે. ચલો તો એક નવી જ વાનગી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.